નમસ્કાર મિત્રો, હાય ફ્રેન્ડ્સ અને મિત્રો, જય માતા. મિત્રો, આપણે આ વિડીયોમાં એ વાત કરવાની છે કે મિત્રો, કોઈ પણના ખેતરમાં ભોંડ વખા પાડતા હોય, રોજડા વખા પાડતા હોય કે ગાયો વખા પાડતી હોય તો મિત્રો, તમારા માટે એક અમે ઓફર લઈને આવ્યા છીએ કે કોઈ પણના ખેતરમાં જો આ ચાડીયો ઊભો કરવાથી ભોંડ આવતા નથી અને આ ચાડીયો તમારે લેવો હોય તો અમારો કોન્ટેક કરો જરૂરથી. આ સસ્તા ભાવમાં અમે બનાવી દઈશું, એકદમ સસ્તો ભાવ છે. આ ચાડીયો ખેતરમાં ઊભો કરવાથી ભૂંડ રોજડા કંઈ આવતું નથી. જો ઓરિજિનલ માણસ જેવો ચાડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હું નીચે આપણો નંબર આપ્યો છે, તમારે લેવો હોય તો કોન્ટેક જરૂરથી કરજો. આ જોઈ લો તમે ચાડીયો, અને આ આ ચાડિયાનો એડ્રેસ છે મિત્રો, ગામ માનાવાડા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. તમે કોન્ટેક કરી અને આ ચાડીઓ બનાવવા બે બે દિવસ પહેલાં કહેવું પડે ચાડીઓ બનાવવો હોય તો. તમે જોઈ શકો છો ચાડિયાના પગ અત્યારે નથી, પણ જેને પગ બનાવવો હોય એને પગ પણ બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો આ ચાડીઓ. બસ આટલું જ મિત્રો, અને જય માતાજી. અને મિત્રો, પહેલાં તો આપણી LGT GUJARATIને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી.